હેર સીરમ એક ખાસ પ્રકારનું હેર પ્રોડક્ટ છે જે વાળને મુલાયમ, ચમકદાર અને વ્યવસ્થિત રાખવામાં મદદ કરે છે. તે વાળ તૂટતા અટકાવે છે, ખરબચડાપણું ઘટાડે છે અને વાળને સ્વસ્થ ચમક આપે છે. હેર સીરમ એક પ્રવાહી અથવા ક્રીમ આધારિત પ્રોડક્ટ હોઈ શકે છે જે વાળની સપાટી પર એક રક્ષણાત્મક સ્તર બનાવે છે. તે વાળને સુંવાળા, ચમકદાર અને વ્યવસ્થિત બનાવવામાં મદદ કરે છે. સીરમ લગાવવા માટે તમારા વાળને ધોઈ લો અને સુખાવી લો. તમારી હથેળીમાં સીરમના 1થી 2 ટીપાં લો. સીરમને તમારી હથેળી વચ્ચે ઘસો જેથી તે ગરમ થઈ શકે. તમારા વાળની લંબાઈ અને છેડા પર સીરમ લગાવો. ખોપડી પર સીરમ લગાવવાનું ટાળો. પછી તમે તમારી ઈચ્છા અનુસાર વાળને સ્ટાઇલ કરી શકો છો. આ સીરમ વાળને મુલાયમ અને ચમકદાર બનાવે છે, વાળમાં ખરબચડાપણું ઘટાડે છે અને વાળને વ્યવસ્થિત બનાવવામાં મદદ કરે છે. વાળ તૂટતા અને ફાટવાથી પણ અટકાવે છે. હીટ સ્ટાઇલિંગ કરતી વખતે તમે હેર સીરમ તમારા વાળમાં લગાવી શકો છો, જેથી તમે હીટ ડેમેજથી બચી શકો છો. વાળને હાઇડ્રેટ કરવામાં મદદ કરે છે અને ભેજ જાળવવામાં પણ મદદ કરે છે. પરંતુ જો વધુ પડતું સીરમ વાપરવામાં આવે તો તે વાળને ઓઇલી બનાવી શકે છે. કેટલાક લોકોને સીરમમાં રહેલા ઘટકોથી એલર્જી પણ હોઈ શકે છે. વધુ પડતા સીરમનો ઉપયોગ કરવાથી વાળ એકદમ ભારે અને ચીકણા લાગી શકે છે. કેટલાક હેર સીરમમાં રહેલા રસાયણો, કેમિકલ્સ વાળને નુકસાન પણ પહોંચાડી શકે છે. હેર સીરમ એક ઉપયોગી ઉત્પાદન તો છે, જે વાળને ઘણા બધા ફાયદા આપે છે. જો કે તેનો ઉપયોગ એકદમ કાળજીપૂર્વક અને સાવધાનીથી કરવો જોઈએ અને સાથે સાથે વાળની જરૂરિયાતો અનુસાર યોગ્ય સીરમ પણ પસંદ કરવું જોઈએ. જો તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.